અમે આજરોજ અહમદપરા મુકામે શ્રીરામ બ્લડ ડોનેશન બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો અને આજથી અમે અમારું ગામ રામ શ્રીરામ બ્લડ ડોનેશન બેંકે દત્તક લીધેલું છે. એટલે અમે અહીંયા બધા ગામ લોકોના સહયોગથી અને આજુબાજુના જે પણ લોકોના સહયોગથી બહોળી સંખ્યામાં રક્તદાનમાં ભાગ લીધેલો છે અને રક્તદાન કરેલ છે. અને રક્તદાન કરવું એ એક સૌથી મોટો નૈતિક ધર્મ છે, કારણ કે રક્ત કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને રક્તની કિંમત ત્યાં સમજાય જ્યાં આપણે જરૂરત હોય. અને હું ધન્યવાદ આપીશ શ્રી રામ બ્લડ ડોનેશન બેંકને કે જેઓ આપણે ડોનેટ કરીએ અને એના બદલામાં આપણને પાછું જ્યાં જોતું હોય ત્યાં પ્રોવાઈડ કરવા જેવી ફેસિલિટી આપે છે અને આ ગામ દત્તક લીધું એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, ગામ વતી અને અમારા બધા યુવાનો વતી અને યુવા ગ્રુપ વતી. અને આવું કાર્ય ખરેખર માનવતા અને માનવતાની મહેકનું કાર્ય છે, એ કરવું જોઈએ. અને એ બદલ જે કોઈ પણ ગ્રામજનોએ અને જે કોઈ લોકોએ ભાગ લીધો એ બદલનો ખૂબ ખૂબ દિલથી આભાર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.